નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન દ્વારા એમએસ યુનિવર્સિટીની હંસા મહેતા લાઇબ્રેરીના વિભિન્ન પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની હંસા મહેતા લાઇબ્રેરીના વિવિધ પ્રશ્નોને લઈને વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના અધ્યક્ષ નિલેશ વસઈકરે યુનિવર્સિટીની હંસા મહેતા લાઇબ્રેરીની એસી બંધ હાલતમાં છે, તેમજ પીવાના પાણીની સમસ્યાને લઈને હંસા મહેતા લાઇબ્રેરીના લાઇબ્રેરી મયંક ત્રિવેદીને રજૂઆત કરી હતી. તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. એમએસ યુનિવર્સિટીની હંસા મહેતા લાઇબ્રેરીમાં ઘણા વર્ષોથી એસી બંધ હાલતમાં છે. હાલ ઉનાળાનો તાપ બેતાળીસ પિસ્તાળીસ ડિગ્રી પર પહોંચ્યો છે. વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલવામાં આવે છે, પરંતુ સુવિધા આપવામાં આવતી નથી તેમ જણાવ્યું હતું. પીવાના પાણીનો પણ પ્રશ્ન ગંભીર છે. વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાનો વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના અધ્યક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હંસા મહેતા લાઇબ્રેરી આવેલી છે, જ્યાં હજારોની સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ અહીંયા વાંચવા માટે આવે છે. પીવાના પાણીનો પ્રશ્ન હતો અને કોરોના બાદ જે એસી છે એ એસી સદંતર બંધ હાલતમાં છે. હવે ઉનાળો છે, ઉનાળો શરૂ થઈ ગયો છે, વિદ્યાર્થીઓ ઉનાળાની અંદર પરસેવે રેબઝેબ થઈ જાય છે, પરંતુ આ જે સત્તાધીશો છે કોરોના બાદ પણ આ એસી ચાલુ નથી કરાવી શક્યા, જેનું અત્યંત દુઃખ છે. પૂર્વ વિદ્યાર્થી તરીકે અમારા જે એમએસ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત કહેવાય છે, મહારાજા સયાજીરાવની આ દેન છે. અમને ખૂબ દુઃખ થાય છે કે આટલા વર્ષોથી આ સમસ્યાનું નિરાકરણ લાવી નથી શકતા. એટલે આજે લેખિતમાં આવેદનપત્ર આપવા માટે આવ્યો છું. વાઇસ ચાન્સેલર શ્રી ધનેશ પટેલ સાથે વાત કરાવી છે અને એમણે પંદર દિવસનો સમયગાળો આપ્યો છે. પંદર દિવસની અંદર આનું નિરાકરણ લાવવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.